જય શ્રી કૃષ્ણ બધાને. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બધાને જય શ્રી કૃષ્ણ. સુરત ભગવાનભાઈ ચૌહાણ. મારો મોબાઈલ નંબર છે 9824858740. નેચરોપેથીની જે સિસ્ટમ છે, કુદરતે આપેલી જે સિસ્ટમ છે, મધર નેચરે જે સિસ્ટમ આપેલી છે, તે સિસ્ટમ જો આપણે કરશું તો શરીરમાંથી તમામ પ્રકારના રોગ નીકળે અને આ જીવન તંદુરસ્ત, મસ્ત, નિરોગી અને આનંદમય જીવન જીવી શકીએ એવી સિસ્ટમ અમારી પાસે નેચરોપેથીમાં છે. એટલે આજે આ સિસ્ટમ અમે જે કરીએ છીએ તે 8 વર્ષથી કરીએ છીએ. આજે 8 વર્ષ થઈ ગયા અમને. અને 8 વર્ષ પહેલાં અમને જે શારીરિક રોગ હતા આખા ફેમિલીને, મને કમરની તકલીફ હતી, ગેસ થતો હતો, વજન વધારે હતું અને પેટ તો એવડું મોટું હતું કે કોઈને ખોટો વ્યાયામ જાય કે આરું તો બહુ મોટું વધારે પડતું છે, આટલું તો પેટ હતું અને બેસાય નહીં, સરખું ઊભું થવાય નહીં અને એક જીવવાની મજા બગડી ગઈ એમ કે. અને બધાને વજનવાળાને પૂછો કે એવડું મોટું જ્યારે શરીરને આપણે ફરતા હોય ત્યારે આપણને કાંઈ મને જૂનાગઢનો ડુંગરો ચડવો હોય, જૂનાગઢનો હું આપણે ચોટીલાનો ન ચડી શકીએ. એટલે શરીર જો હળવું હોય, શરીરનું વજનનું જે માપ છે તે બહેનોનું જે વજન હોવું જોઈએ તે 60 કિલો, બરાબર? બહેનોનું વજન 60 કિલો અને ભાઈઓનું વજન વધુ વધી 65 કિલોથી વજન બહાર જવું જોઈએ. એટલે આજે તારીખ 21/5/2025, ગામ ગારિયાધાર અને અમારા બધા આ બાજુ ફેરવો ભાઈ, મારા બેનના બધા ભાણિયા અને એનું ફૂલ ફેમિલી. હજી એક ભાઈ થોડાક દૂર છે, પણ બધા આજે જો અહીંયા ખાસ મળવા આવ્યા છે અને બધા ખાસ ગોઠવાઈ ગયા. આમ જો વ્યવસ્થિત લાઈનમાં બધા આનંદમાં છે, બધા ઉત્સાહમાં છે, કાંઈક નવું જાણવું છે અને કાંઈક કરવું છે આપણા શરીર માટે આપણે કરવાનું છે. એટલે એના માટે સવારે ઉઠ્યા પછી એક નિર્જળ ઉપવાસ જેને કહીએ આપણે, કે શરીરની માત્ર કાંઈ ન નાખવું, ન ખાવું, ન પીવું. એના શું શું થશે? શરીરની અંદરની સફાઈ થશે. અને ત્યાર પછી ગ્રીન જ્યુસ પીવાનું છે, ત્યાર પછી સલાડ, સાંજના ફ્રૂટ પણ ખાઈ શકાય. આખો દિવસ જેટલું જેને ખાવું તે ખાઈ શકાય. અને રાત્રે રાંધેલું ભોજન લઈ શકાય. અને રાંધેલું ભોજન ન લઈએ તો 3 મહિનામાં આખું શરીર કમ્પ્લીટ થઈ જાય. એકડે એકથી જેટલા જેટલા શરીરમાં રોગ છે તે રોગ બધા નીકળી જાય. એટલે લંઘનમ પરમ ઔષધ. આયુર્વેદની એક મોટું શસ્ત્ર અને એક શાસ્ત્ર છે કે લંઘનમ, લંઘન એટલે ન ખાવું ન પીવું. આપણા પાલતુ પશુઓ છે, એમાં બકરી છે, ગાય છે, ભેંસ છે, કૂતરા છે, જે કાંઈ હોય તે બધા લોકોને જ્યારે રોગ આવે ત્યારે, બીમાર પડે ત્યારે ઓટોમેટિક ખાવાનું બંધ કરી દેશે અને જ્યારે ઓટોમેટિક શરીર અંદરથી સફાઈ થઈ જાય છે ત્યારે એ લોકો ખાવાનું શરૂ કરે છે. માણસ એક એવું પ્રાણી છે કે જેમ બીમાર પડે એમ વધારે ખાય, જેમ બીમાર પડે એમ વધારે ખાય. આપણા ઘરમાં કોઈને તાવ આવ્યો હોય, કોઈ માળી હોય, દાદા હોય, ઉંમરવાળા, જ્યારે તાવ આવ્યો હોય તો આપણે શું કરીએ છીએ? તાવ આવે ત્યારે ભગવાન અંદરથી સફાઈ કરે છે. મોઢું કડવું થઈ જાય છે, ઝાડા થઈ જાય છે, ઉલટી થઈ જાય છે, ડાયરિયા થઈ જાય છે. કુદરત અંદર બેઠો છે, સર્વસ્વ સાહમ હૃદય વિષ્ણુ, દરેકના હૃદય અંદર સ્વયં ભગવાન બેઠો છે અને એ આપણું શરીર ચલાવતો રહેલો છે, આપણે શરીરની કાળજી રાખતો રહેલો છે અને આપણું શરીર સફાઈ કરવા માટે એ તત્પર રહેલો છે. જ્યારે તાવ આવે છે ત્યારે આપણને કંઈ ખાવું ગમતું નથી, મોઢું કડવું થઈ જાય છે, પાણી પીવો તો આપણને કડવું લાગે છે, બરાબર છે ને? પાણી કેવું લાગે? બોલજો બધા, એટલે અમને ખ્યાલ આવે ને, દોણામાં જાય છે કે બહાર જાય છે એ ખ્યાલ આવે. એટલે આપણે અહીંયા બેઠા છીએ, શારીરિક, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધિક બધી રીતે આપણે અહીંયા બેસીશું. એટલે આપણે આ બધું સમજવાનું છે, આપણે જીવનમાં લાવવાનું છે, શીખવાનું છે અને આપણું ફેમિલી એક આપણે એવું બનાવવાનું છે કે દવાની જરૂર ન પડે. ત્યારે આપણે એ દાદાને શું કરીએ છીએ? આપણે એને પ્રાણે ચા પાઈએ છીએ, કંઈક ગરમ દૂધ બનાવીએ છીએ, પછી એને આપણે ઢેબરું ખવડાવીએ છીએ, સરમિયા ખવડાવીએ છીએ, કુડલો ખવડાવીએ છીએ, બરાબર છે ને? આવું આપણે ખવડાવીને અને એનો જે તાવ છે આપણે પાકવા દેતા નથી. એટલે પહેલાંના લોકો શું કરતા હતા કે તાવ આવે એટલે તાવને પાકવા દેતા. તમને ખ્યાલ હોય તો 3 દિવસ સુધી તાવ રહે એટલે શરીર આખું હીટ થાય, ગરમ થાય અને ગરમ થાય એટલે માથે બધું ઓગળે મળ અને પછી ઝાડા વાટે બધું નીકળી જાય. એટલે કુદરતે જે આખા શરીરની જે વ્યવસ્થા કરી છે, જે અદ્ભુત શરીર બનાવ્યું છે, એની કોઈ કલ્પના ન થાય. અને 84 લાખ યોનિમાં જ્યારે આપણને ભગવાન આવો મનુષ્ય અવતાર સરસ આપ્યો હોય તો આપણે એને બહુ સાચવવું જોઈએ. આ બીજી વાર આપણને મળશે નહીં. 84 લાખ યોની ઘૂમ્યા પછી આપણને આ મનુષ્યનો અવતાર મળે. એમાં આપણે આ બધું પાન ને માવા ને બીડી ને તમાકુ ને બધું ખાઈ ખાઈને આપણું શરીરનું આપણે જે સત્યાનાશ કાઢી નાખ્યું છે. હવે કોકનું લીવર વયો જાય ને કોકનું આ વયું જાય ને કોકનું આ કેન્સર થાય. હમણાં આ બધા અમે જે બધા કેસ જોઈને આવ્યા છીએ, હવે અમારા જે કોળિયાકવાળા ભાઈ છે એને આખો આ ગાલમાં વાલ પડી ગયો છે અને ફૂંક મારે તો બહાર નીકળે, કાંઈ ચા પીવો તો સાઈડમાંથી નીકળી જાય. એટલે વિચાર કરો કે કેવું શરીર ભગવાને અદ્ભુત બનાવ્યું અને આપણે કેવું કરી નાખ્યું. હમણાં એ પછીનો ભાવનગરનો કેસ છે ગૌશાળાનો, રામાપીરના મંદિર પાસે 2 દિવસ પહેલાં, એને આખું મોઢું જે છે આખું આખું કેન્સરથી ગુમડા જેવું થઈ ગયું. જમણી સાઈડમાં મોટા મોટા 2 ગુમડા, ડાબી સાઈડ, એટલે ઉપલો આખો ભાગ લઈ લીધો અને અંદર જીવાત પડી જાય છે. એટલે ખરેખર એક વિચારવા જેવી બાબત છે. હવે આવું ન થાય, આપણે કોઈની ગેરંટી ખરી? કોઈ ગેરંટી એવો ટાળ ખરું કે જિંદગીભર કાંઈ ન થાય? અને થવાના કારણ એ છે કે આપણા જે હાઇબ્રિડ ખાતર આવી ગયા છે, અંગ્રેજી જે ખાતર આવી ગયા છે, એણે માનવ જાતનું સત્યાનાશ કર્યો. બરાબર છે? ડીએપી ખાતર, મોરસું ખાતર, યુરિયા, પોટાશ, 19 સલ્ફર, બ્લેક ડોર એવા ઘણા ખાતરો આવ્યા છે. એ વાયા વાયા આપણા શરીરમાં જાય છે. અને કેમિકલ, પેસ્ટિસાઇડ, દવા, ઇન્જેક્શન, પાવડર, આ બધું ક્યાં જવાનું? બરાબર, પેટમાં જ જવાનું. રોગ શેના છે? આ કેમિકલના રોગ છે. બરાબર છે? જસુભાઈ, ઓલા ભાઈને આપો, તમે કરી દેશો. આ બધા જે રોગ છે તે આ કેમિકલના છે. આપણે આગળ વયા જાય તો આપણા ડોહલાને કોઈ રોગ હતા? કોઈ રોગ જ ન હતા. એ પાણા મારી ન મરે એવા હતા બધા. કેવા હતા? હા, પાણા મારી ન મરે. અને તમારે ઘરે જુવાર બાજરો હોય કે મારે ઘરે કાંઈ ચોખા હોય તો એક પાલી ભરીને તમને આપો, તમે મને આપો, એટલે વાત પૂરી. નહીં પૈસા, નહીં લેવા, નહીં દેવા. અને બે ત્રણ પેઢી આગળ તમે જાઓ તો આપણી પાસે વાહન નહોતા અને એ ઓલા ખંભામાં રોટલા નાખીને અને હાલવા જ મળવાનું, જ્યાં ભૂખ્યા ત્યાં ત્યાં ખાઈ લે. એટલે આવું જે જીવન હતું એની પાસે સુખ સગવડતા નહોતી, પણ એ આનંદિત હતા. કેવા હતા? એનું જીવન આનંદમાં હતું. આપણી પાસે સુખ સગવડતા વધી બધી, જો ઉપર પંખો ફરે, લાઇટો છે, મોબાઈલ છે, કેટલી સુવિધા વધી. સુખ સંપત્તિ જે આપણી વધી છે, પણ આપણો આનંદ ગયો અને આપણું સ્વાસ્થ્ય ગયું. એટલે એને માટે આ જમાનામાં શું કરતા કે આપણા જે મકાન હતા ને એની માથે આપણે તારસા નાખતા નાળિયેરના. ત્યાર પછી આપણે સુધારો કરતા કરતા દેશી નળિયા બનાવ્યા. એમ કરતાં કરતાં પછી આપણે સ્લેબ સુધી પહોંચ્યા અને હવે સ્લેબ કરીને પાછા આપણે માથે નળિયા નાખીએ. એટલે હવે આપણે પાછું વળવાની જરૂર છે. આપણે બહુ આગળ નીકળી ગયા. એટલે હવે શું કરવાનું છે, શું આખી સિસ્ટમ શું છે, જ્યુસ કેમ બનાવવાનું છે, એ અમારા શ્રીમતી જે તમને આખું ગાઈડ કરશે. એટલે આવી જાઓ ભાઈ, તમે આ સાઈડ થોડાક આવી જાઓ, બે બાજુથી ઉતારો વીડિયો, સરસ મજાનો. તમારું નામ બોલજો આખું.
મારું નામ નીતાબેન ભગવાનભાઈ ચૌહાણ, ગામ સુરત. મારો મોબાઈલ નંબર છે 9824227054. હવે નવી ભોજન પ્રથા અમે 8 વર્ષથી કરીએ છીએ. 8 વર્ષથી કરીએ છીએ અને અમને ઘણું સારું હતું. મને ઘણા રોગ હતા, જેવા કે માથાનો દુખાવો, ગેસ, એસિડિટી, પછી એની દવા લીધી તો હરસનો દુખાવો થયો, એની દવા લીધી તો સુગર આવ્યું, સુગરની દવા લીધી તો 2015માં હરિયા હોસ્પિટલમાં એટેક આવ્યો અને 2.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો. છતાં મારી દર મહિને 5, 5,500ની દવા ચાલુ હતી. પછી અમે સ્વાધ્યાયની ભાવફેરીમાં ગયા, ત્યાં એક ધીરુભાઈના ઘરવાળા સંગીતાબેને મને કીધું કે આવી રીતના કાચું ખાઓ તો તમારા રોગ વયા જાય, કે અમને રોગ હતા એ અમને વયા ગયા. એટલે મેં ઘરે આવીને વાત કરી તો મને કે તારે ખાવું હોય તો ખા, તને ડૉક્ટરે કીધું, મારે કાંઈ કરવું નથી. એટલે મેં તો બીજે દિવસેથી જ શરૂઆત કરી દીધી. અઠવાડિયું 10 દિવસ થયા તો મારું શરીર હળવું થઈ ગયું અને મને સ્ફૂર્તિ આવવા માંડી. પહેલાં તો થાક લાગે, આળસ આવે, ઊંઘ આવે, કામ કરવાનું મન ન થાય, આવું બધું બેચેની રહે, આવું બધું થતું. એની બદલે ઉત્સાહ થવા માંડ્યો. એટલે મેં શરૂ કર્યું. તો આ નવી ભોજન પ્રથા કરવા માટે સવારે ઉઠીને 2-3 કલાક 4 કલાકનો નિર્જળ ઉપવાસ કરવાનો છે. પછી ગ્રીન જ્યુસ બનાવવાનો છે. એની અંદર પાલક, કોથમરી, આમળા, દૂધી, ફુદીનો, મીઠો લીમડો, તુલસીના પાન, પછી આ બીલીપત્ર, આંબાના પાન, આદુ, લીંબુ, ગોળ અને સિંધો મીઠું, આ બધું ઘરે લાવી ક્રશ મિક્સરમાં ક્રશ કરવાનું અને કાચે કાચું ગાળી અને એમાં બધા મસાલા ભેળવી અને પાણીપુરીનું પાણી પીતા હોય એવું ટેસ્ટી બનાવીને પીવાનું. પછી બપોરે આપણે જમવું હોય તો ગાજર, કાકડી, ટમેટા સલાડ ખાવાનું. સાંજે ભૂખ લાગે તો કોઈ બી સિઝનલ, રિજનલ, ઓરિજનલ ફ્રૂટ ખાવાનું અને રાત્રે એક ટાઈમ જમવાનું. એમાં 80% શાક લેવાનું વેલાવાળું, તુરિયા છે, ગલકા છે, દૂધી છે, અને 20%માં જવાર બાજરીનો રોટલો લેવાનો. આ આપણી આખા દિવસની દિનચર્યા થઈ. અને નથી ખાવાનું તે ખાસ યાદ રાખવાનું. એમાં છે દૂધ અને દૂધની item, animal product, bakery product, ખાંડ, મીઠું અને તેલ. આ આટલી વસ્તુ આપણે બંધ કરવાની છે. તો તેલની જગ્યાએ આપણે કાચી ઘાણીનું તેલ વાપરવાનું છે, ખાંડની જગ્યાએ ગોળ વાપરવાનો, મીઠાની જગ્યાએ સિંધવ મીઠું, બેકરીની જગ્યાએ આપણે જુવાર બાજરીનો રોટલો લેવાનો અને દૂધની જગ્યાએ નાળિયેરનું દૂધ બનાવવાનું છે. નાળિયેરના દૂધમાં એક નાળિયેર લાવી એને કટિંગ કરી મિક્સરમાં 1 ગ્લાસ 1.5 ગ્લાસ પાણી નાખીને ક્રશ કરવાનું. પછી અમારી પાસે ગળણું છે, એનાથી ગાળી બીજી વાર અને 3 વાર તમે કરો એટલે લીટર 1.5 લીટર દૂધ તૈયાર થાય. આ દૂધમાં તમે દૂધ પીવું હોય તો ગોળ અને એલચી નાખવાની અને છાશ પીવી હોય તો લીંબુ અને સિંધવ મીઠું નાખવાનું, એટલે છાશ બની જાય. તો આ છે આપણે આખી ડાયટ સિસ્ટમ. એનીમાં વિષય આગળ સમજાવું.
એકદમ સીધું, શોર્ટ, સ્વીટ અને ઘરનો ખર્ચ ઓછો થાય, દવાખાનાના દોડા ઓછા થાય અને જે અંગ્રેજી ટીકડી જે કહેવાય જેને એટલું બધું ઝેર અંદર આવે છે અને ઘણી દવાઓ એવી છે બધી નોનવેજ હોય છે, બોલો.
એલોપેથી.
એલોપેથી જે દવા છે, અંગ્રેજી દવા છે, એ આપણા શરીરમાં લાંબે ગાળે નુકસાન કરશે. એટલે જો કુદરતે આપેલી સિસ્ટમ જે છે તે જો આપણે અપનાવશું તો આજીવન નિરોગી રહી શકશું. એટલે આપણી કહેવત છે કે પહેલું સુખ એ જાતે નહીં રહ્યા, બરાબર છે? પહેલું સુખ જાતે નહીં રહ્યા. આજે તમારું શરીર તંદુરસ્ત મસ્ત આનંદમાં હોય તો પછી તમારી પાસે શું મિલકત છે, શું પૈસા છે એનું મહત્ત્વ નથી. શરીર જો સાજું હશે, સારું હશે તો આખી દુનિયા આપણે માટે કામની છે, કે એ દુનિયા એ મંજિલ કોઈ કામથી નહીં. સામાન્ય રીતે તમારે ઘરે સરસ મજાનો પ્રસંગ હોય અને તમને સવારમાંથી જ માથું ફૂલ ચડ્યું હોય તો આખા પ્રસંગની મજા બગડી જાય. એટલે એને માટે આપણા શરીરના આપણે જવાબદાર છીએ. એટલે આપણે શું નાખવું એ આપણને માહિતી નથી અને રોગ બધા એના છે. હવે રોગ થવાના જે મુખ્ય કારણ આપણે જે છે કીધું કે આપણા જે હાઇબ્રિડ જે ખાતરો આવી ગયા એની હિસાબે આપણે આ રોગ થાય છે. સામાન્ય રીતે આપણે દૂધી લઈએ તો દૂધી જે છે તે ખેડૂત જમીનમાં વાવે, ઉગાડી કોણે? કોણે ઉગાડી ભાઈ કહેશો? હે, ભગવાન. ભગવાન કોને કહેશું આપણે? ભગવાન કોને કહીશું? પંચતત્વને. ભગવાન, બરાબર છે? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વાયુ, અ એટલે અગ્નિ અને ન એટલે નીર. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. આપણે એને ભગવાન કહી શકીએ, કોઈ પણ શક્તિનું નામ આપણે આપી શકીએ. એટલે આ કુદરતે જે વસ્તુ બનાવેલી છે, કુદરતે આપણું શરીર બનાવ્યું છે. કેટલા તત્વથી બન્યું છે ભાઈ? પંચતત્વ, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. આપણે જ્યારે એક્સપાયર થઈ જશું ત્યારે આ શરીર પાછું પંચભૂતમાં ભળી જશે. હવે આપણે જન્મ નહોતો થયો ત્યારે આપણે ક્યાં હશું કહેશો કોઈ? આપણું શરીર જ્ઞાન જ્યારે નહોતું આપણને મળેલું તો આપણે ક્યાં હશું, ક્યાં હતા આપણને ખબર નથી. આ શરીર છોડ્યા પછી આપણે ક્યાં જવાનું છે કહેશો કોઈ? એ આપણને ખબર નથી. જન્મ અને મૃત્યુ એની વચ્ચેનો જે સમય છે તે આપણે એક સ્વર્ગનો આનંદ માણવાનો છે. કેવો? સ્વર્ગમાં આપણે બધા લખીએ મરી ગયા પછી કે સ્વર્ગવાસ થયા, પણ અહીંથી કોઈ ગયું પછી કોઈને સમાચાર આવ્યા? ટેલિફોન નહીં, તાર નહીં, વોટ્સઅપ નહીં, ફેસબુક નહીં, ઓલી દેશી નહીં, અંતરદેશી નહીં, ટપાલ નહીં. પહેલાં ટપાલ લખતા ને, આવું કાંઈ નહીં. કોઈને સમાચાર આવ્યા છે? દુનિયામાં કરોડો લોકો આવ્યા અને કરોડો લોકો ગયા છે, હજી કોઈનો મેસેજ આવ્યો નથી. અને કદાચ કોઈ જાણતા હશે આવા મહાપુરુષો તો એ ત્યાં હિમાલયના ડુંગરામાં જઈને બેઠા છે, આપણી વચ્ચે એ નથી. એટલે જન્મ અને મૃત્યુ એનો જે વચ્ચેનો જે ગાળો છે એનો આપણે સ્વર્ગનો આનંદ માણવાનો છે. અને સ્વર્ગનો જો આનંદ આપણે માણવો હોય તો એક જ રસ્તો છે એનો, કે એનું જે ઓરિજિનલ પેટ્રોલ છે ગાડીનું, આપણી ગાડીનું, એ આપણે નાખશું એટલે ગાડી રેડી આવશે. અને જ્યારે જ્યારે તકલીફ આવી જાય તો પછી આપણે સર્વિસ કરી લેવાની છે. બરાબર છે? એટલે ઓરિજિનલ પેટ્રોલ કોને કહેવાય? તો ભગવાને ગીતામાં કીધું કે સર્વસ્વ સાહમ હૃદય વિષ્ણુ, દરેકના હૃદયમાં સ્વયં ભગવાન સિદ્ધગણ શક્તિ, સુપ્રીમ વર્લ્ડ પાવર, સૂર્ય ચંદ્રને ચલાવનારી જે શક્તિ છે એ અંદર બેઠી છે. કેવી શક્તિ બેઠી? દુનિયામાં મોટામાં મોટી શક્તિ એ આપણું બોડી ચલાવે છે. રાત્રે આપણે એટલું બધું ખાઈ ગયા હોય પછી આપણે પાચન કરી શકતા નથી. મારો ભગવાન ભાઈ છે તો ભગવાન ભાઈ તો ખાઈ પીને ભૂલી ગયા નિરાતે. રાતે કોઈના જાનમાં કે લગ્નમાં ગયા હોય, 501નો સાંડલો કર્યો હોય, પછી આપણે બ્રેક મારતા નથી. અને છતાં એવું કહીએ છીએ આપણે કે બ્રહ્માએ બહુ ભૂલ કરી, જો મોઢું અહીંયા બનાવ્યું એને બદલે જો અહીં ઉપર બનાવ્યું હોત તો બે લાડવા વધારે સામે. એટલે આપણી આટલી હદે ભાવના ખાવાની છે, બરાબર છે ને? કઈ ખોટી વાત હોય તો કહેજો, બરાબર હાલે છે? એટલે આપણું એટલું બધું માઇન્ડ એ ખાવાની પાછળ પડ્યું છે અને બીજું પૈસા કમાવાની પાછળ પડ્યું. આપણું લક્ષ્ય, હું બધાને ઘણી વાર કહું કે આપણું લક્ષ્ય માણસનું કે એવું બની ગયું છે આજે, જે 84 લાખ યોની પછી પ્રભુ પ્રાપ્તિ માટે જે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે ભગવાનના શરણ સુધી પહોંચવા માટે, એને બદલે આપણું લક્ષ્ય કેવું થઈ ગયું? પહેલું પૈસા કમાવો અને બીજું આપણે ખાવા પીવાનું. બે વસ્તુ સિવાય ત્રીજો કોઈ વિકલ્પ નથી એવું મને લાગતું, મને પોતાને લાગતું હતું. અને મેં ખાઈ ખાઈને મારું 86 કિલો સુધી પહોંચાડી દીધેલું. પછી સાધના આવ્યા પછી એવું લાગ્યું કે ખરેખર આ શરીર જે છે એને સાચવવાનું છે, પાછું પ્રભુને આપવાનું છે. લગ્નની કોઈની કંકોત્રી આવે તો આમાં આપણે શું જોઈએ? પહેલાં લગ્નની કંકોત્રીમાં થોડા દૂરના રિલેશનમાં હોય, આપણે કંકોત્રી આવે એટલે શું જોઈએ આપણે ભાઈ? કે શું ભોજન સમારંભ જોઈશું. આ બાજુ વિડીયો કર ભાઈ, બધા સવાલના સરસ જવાબ આપે છે. આજે અમે થોડાક આનંદમાં છે, બધા ઉત્સાહમાં છો, જવાબ આપો છો, નકર તો સામે આમ ઊંઘમાં બેઠા એવું લાગે. એટલે ભોજન સમારંભ ક્યારે છે, હું સમય છે, સ્થળ કેવું છે, આપણે જોઈ લઈએ, બરાબર? અને આપણે એટલા બધા ભરોસાવાળા માણસ કે જ્યાં લગ્નની વિધિ થાય છે એ પણ દાદા રેડી છે, સાચા શ્લોક બોલશે, ભણવાવાળી હશે એ શાસ્ત્રો વિધિ પ્રમાણે લગ્ન કરશે, એટલે આપણે ત્યાં જતા નથી, જમીન અને સીધા બહાર નીકળી જાય. હવે જે પૈસા કમાવાની વાત છે તો 8 કલાકનો આપણો પીરિયડ હોય છે. વિદેશના લોકોએ આપણને મગજમાં બેર્યું 8 કલાક કામ કરવાનું છે, 8 કલાકને આપણે 10 કલાક કરીએ, 10માંથી 12 કરીએ, પછી 15 કરીએ, કેટલા કલાક કામ કરીએ એનું નક્કી નથી. પણ છતાં જરૂર છે, આર્થિક વગર આપણું ચાલે એમ નથી, તો એ કરવું જોઈએ. પણ ખરેખર પૈસા સર્વશ્રેષ્ઠ નથી. ઘણી પાસે કરોડો રૂપિયા છે, મારી પાસે એવા ઘણા કેસ છે, કરોડો લાખો રૂપિયા છે, પણ આજે સ્વાસ્થ્ય નથી, આજે શરીર તંદુરસ્ત નથી, રૂપિયા બધા હું કામ નથી.
એટલે પૈસા કમાવા પણ જરૂર છે. અને ખરેખર આટલું બધું કમાણા છે, એટલું બધું આ બધું આપણી પાસે છે, પણ જ્યારે આપણે શરીર છોડશું ત્યારે આમાંથી કાંઈ સાથે આવવાનું નથી. એટલે શાસ્ત્રો કરે બહુ સરસ વાત કરી કે ધનાની ભૂમિ પશુવાષ્ટ ગોષ્ઠે ભાર્યાગ્ર દ્વારે જન શમશાને દેશ સીતાય પરલોક માર્ગે કર્મનો ગોબછતી જીવ એક. દુનિયા છોડીને આપણે જ્યારે જાશું ત્યારે ભગવાનને આ જીવ છે ને પ્રાર્થના કરે કે હે પ્રભુ, હે ઈશ્વર, આખી જિંદગી મહેનત કરી કરીને, ઓવરટાઈમ કરી કરીને, દાડીઓ કરી કરીને, કુવા ગાળી ગાળીને, સખત મહેનત કરી કરીને અને આ પૈસા ભેગા કર્યા છે, તો એ તો અમને સાથે લઈ જવા દે. તો ભગવાન બહુ સરસ વાત કરે છે, ધનાની ભૂમિ, તારું જે ધન છે તે એક બેંકની અંદર શહેરવાળાને ગામડાની એક ઓલી પેઢલી બનાવતા, તમને ખૂબ ખબર હતી, ઓલી પાછળ હોય ને એ સરસ મજાની પેઢલી બનાવે અને એની માથે ધનાની એમાં ધન નાખી દે. પશુવાષ્ટ ગોષ્ઠે. પછી ભગવાન જીવ પ્રાર્થના કરે કે પ્રભુ, આ પશુ છે, ગાય છે, ભેંસ છે, અને બધાને બહુ અમે પ્રેમ કર્યો છે, અમને હાચવા છે, અને દૂધ અમે બહુ આપ્યું, સારી રીતે એને રાખ્યા. અમારી આત્મીયતા એટલી બધી થઈ ગઈ છે કે કૂતરો અમે આવીએ એટલે તરત દોડતો અમને મળવા આવે અને અમારી વગર એ ખાય ને આટલું બધું અને ભાવ પ્રેમ અમે મેળવ્યો છે, તો અમને પશુ એકાદ સાથે લઈ જવા દે. ભગવાન કહે છે કે ભાઈ, પશુ જે છે એ તમારી ગમાણીમાં રહેશે. તો શહેરવાળા કે અમારા હીરો હોન્ડા એ કે તમારા છાપરામાં રહેશે, એટલે એ સાથે આવવાના નથી. ધનાની ભૂમિ પશુવાષ્ટ ભાર્યાગ્રહ દ્વારે, એટલે જે ઘરની પત્ની છે 80 વર્ષ 90 વર્ષ સાથે રહ્યા હોય, એક આત્મીયતા રહ્યા હોય, બહુ ઝઘડા ઓછા કર્યા હોય, પ્રેમથી રહ્યા હોય, કે શરીર બેના અલગ હોય પણ આત્મા એક હોય, આવા ઘણા દંપતીઓ છે. હમણાં આજે વાત કરતા હતા ને કે પહેલાના બે દુશ્મનો હોય ને એના ભગવાન ભેગા કરે, આજે વાત કરતા હતા. પણ ઘણા આત્માઓ એવા પણ હોય છે કે બેના શરીર અલગ હોય, જીવ એક હોય, આ રીતે એનું લાઈફ હાલતું હોય, ત્યારે જીવ છે એ છેલ્લે ભગવાનને પ્રાર્થના કરે છે કે ઘરની પત્ની મને સાથે લઈ જવા દે. તો ભગવાન કહે છે કે તારી જે પત્ની છે તે પણ ભાર્યાગ્રહ દ્વારે એ દ્વાર સુધી આવશે, ત્યાંથી આગળ આવશે નહીં. પછી આવશે છેલ્લું જન શમશાને. જન એટલે મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તો, આ બધા લોકોની સાથે ખૂબ ભાઈ કહેતા ને હમણાં અમે ચા પાણી હારે પી, નાસ્તા હારે કર્યા, ટૂરો હારે કરી હોય. ભાઈ તો હમણાં ક્યાં સુધીની વાત કરી કે મારો એક મિત્ર એવો છે, માથું કેમ તો માથું આપી દે. એટલે કેટલી આત્મીયતા, કેટલો સાથે ભાવ પ્રેમ, જ્યારે હગા ભાઈઓ ન રહેતા હોય અને આવા જે ભાઈ બનશે એકાદ ભાઈ બંને સાથે લઈ જવા દે તો ભગવાન એ પણ ના પડે. જન શમશાને, જન એટલે મિત્રો, એ શમશાન સુધી આવે. અને હવે તો શમશાનમાં ચા પાણી નાસ્તો આવું બધું થઈ ગયું છે, આપણે કેટલા આગળ નીકળી ગયા. એટલે ત્યાં શોકનું વાતાવરણ. અને મરી ગયા પછી આપણે 9 દિવસે 12મે દિવસે આપણે એની પાસે લાડવા ખાઈએ છીએ, જે આપણે મૃત્યુ ભોજન કહેવાય. ખરેખર આ ન કરવું જોઈએ, આ પ્રેત ભોજન કહેવાય. બહુ સમજવા જેવી વાત છે.
કે જેના ઘરમાં જે માણસ મરી ગયું હોય એ બધા લોકો દુઃખી હોય, એ બધા શોકમાં હોય અને દવા કરી કરીને અને બધા પૈસામાં નાખી દીધા હોય, પણ લોક લજાએ સમાજની હિસાબે એના દાડો કરવો પડે અને દાડોનો પણ બહુ મોટો ખર્ચો લાગે. એટલે ખરેખર મૃત્યુ ભોજન છે એ આપણે ખરેખર ન કરવું જોઈએ. ત્યારે આ જે સિસ્ટમ છે એમાં છેલ્લે ભગવાન પછી જીવ પ્રાર્થના કરે છે ભગવાનને કે હવે આ શરીર જે છે તમારું જ આપેલું છે અને તમે જ ચલાવેલું છે, તો આ શરીરને ભગવાન અમને સાથે લઈ જવા દે. તો ભગવાન કહે છે કે તારો દેહ છે એ ચિત્તામાં બળીને ભસ્મ થઈ જાય. એટલે દેહ સીતાયમ પરલોક માર્ગે, ક્યાં જવાનો છે? પરલોક માર્ગે, અનંતની વાટે. હમણાં જે આપણે વાત કરી, ગયા પછી કોઈનો ટેલિફોન નહીં, સમાચાર નહીં, તાર નહીં, એવી જગ્યા આપણે જવાનું છે કે જ્યાં આપણને ખબર જ નથી. એટલે જીવ બહુ પ્રાર્થના કરી, પણ ભગવાને કીધું તારી સાથે શું આવવાનું છે? તારું કર્મ આવવાનું છે. એટલે કર્મનું ગોગચ્છતિ જીવ એક. જીવ જ્યારે શરીરમાંથી આજે નીકળશે તો એની સાથે કર્મ આવવાનું છે. તો કર્મ કેવું કરવું એ જો નેચરોપેથી નહીં કરે દુનિયાનો કોઈ પણ માણસ, તો એને સાચા અર્થમાં શું પાપ છે શું પુણ્ય છે આપણને ખબર પડશે નહીં. ઘણામાં આપણે પુણ્ય માનતા હોય, ઘણામાં આપણે પાપ માનતા હોય, પણ કુદરતી વસ્તુ જો શરીરમાં નાખશું તો આજ આપણું ત્રીજું નેત્ર ખુલશે. ઘણીવાર આપણે વિચારીએ કે પહેલી રોટલી કોની? તો કે ગાયની, બરાબર છે? આવું એક આપણે કોને મગજમાં બેહારી દીધું ખબર નથી. છેલ્લી રોટલી કોની? કૂતરાની. આવું આપણે એક માનસિકતા થઈ ગઈ છે. પણ જે ગાય છે એ ગાય શું ખાય છે? ઘાસ ખાય છે, બરાબર છે? દળેલો આટો, દળેલું જે અનાજ છે એમાંય ઘઉં છે, એ હાઇબ્રિડ ખાતર નાખેલું છે અને આપણે ગરમ કર્યા છે અને આપણે રાંધી નાખ્યું છે. તો આવું જે ભોજન છે એ આપણા શરીરમાં પાચન થતું નથી અને ગાયના શરીરમાં પાચન થતું નથી. એ શાકાહારી જીવ છે, તો શાકાહારી જીવમાં એને રસકો ખવાય, પછી કાંઈ ઘાસ હોય, ખડ હોય, આ એનો ખોરાક છે. પણ ગાયને આપણે રોટલી આપી અને આપણે પુણ્ય કમાતા હોય એવું લાગે, પણ એમાં પુણ્ય છે કે શું છે એ ખરેખર આપણને ખબર નથી. છેલ્લી રોટલી જે છે એ આપણે કૂતરાની માનતા હોઈએ, બરાબર છે ને? તો કૂતરાની જે રોટલી છે, કૂતરો કેવો છે? માંસાહારી પ્રાણી છે. કેવો છે? માંસાહારી. તો આપણે એને શાકાહારી બનાવી દીધો. અને હવે તો ઓલા લોકો બધા બિસ્કીટ ને ગાંઠિયા, ટોસ, બીજું શું આવે?
ટોસ ગાંઠિયા, ટોસ ગાંઠિયા,
ટોસ આવે, ગાંઠિયા આવે, આવું બધું આપણે જે એને નાખીએ છીએ, માંસાહારીને આપણે શાકાહારી કરીએ છીએ. એટલું જ નહીં, પણ આ ખાવાથી ઘણા કૂતરા એવા ઓલા કે ખહુરિયા થઈ જાય, એવા ખહુરિયા થઈ જાય, ઉપરથી બધા ચામડા નીકળી જાય, એટલે ખરેખર હે રોગ થાય. આપણે એને ખવડાવવાથી રોગ થાય. જેણે જીવન આપ્યું છે એની જવાબદારી ભગવાનની છે. જેને શું કહેવાય, અન્ન અન્ન આપ્યું છે એને ભગવાને, જેને દાંત આપ્યા છે એને ચાવણ ભગવાને વ્યવસ્થા કરી. ભૂખ્યા તમને ભગવાન ઉઠાડશે પણ ભૂખ્યા સુવાડશે નહીં. એટલે આ બધી જવાબદારી આપણી છે, આ બધી જવાબદારી કુદરતની છે. એટલે આપણે આમાં થોડુંક ડૂબક્યું કરશું, ઊંડા ઉતરશું તો આપણે આમાં આપણને ખ્યાલ આવશે. અને નેચર સિસ્ટમ કુદરતની જો આપેલી છે, મા પ્રકૃતિ, મધર નેચર, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પાંચ તત્વથી જે શરીર બન્યું છે એ પાંચ તત્વના માધ્યમથી જો એની સિસ્ટમ પ્રમાણે હાલશું તો આપણી કામનાઓ શાંત થઈ જશે, ખરીદી બંધ થઈ જશે અને રડવાનું બંધ થઈ જશે. એટલે આ બધું શાંત થઈ જશે વાવાઝોડું. એટલે બહુ આપણે જે આમ હાવલા મારી છે ને પૈસા માટે, એ બધું બંધ થઈ જશે. આજે લગભગ અમારું ઘણું વાવાઝોડું બંધ થઈ ગયું, એટલે બધું કમાવાનું પણ બધું મેં ઓછું કરી નાખ્યું છે અને આવી એક સેવાનું કામ કરીએ છીએ. એટલે સરસ, અમને બહુ આનંદ થયો. હા, એટલે સાચા અર્થમાં આપણું શરીર પહેલાં તંદુરસ્ત મસ્ત હોવું જોઈએ. એટલે એના માટે સાધના કરવાની છે, સાધના કરીને પ્રભુ પાસે જવાનું છે. અને આવતો જે જન્મ છે તે પણ સરસ મજાનો આપણને કોઈ જગ્યા પર માણસ ન મળે અને આવું પાછું સત્કાર્ય કરી પુનરપી જનનમ પુનરપી મરણમ, આવું આપણે જે સ્ટેપ છે તે આપણું આગળ વધે. બરાબર છે. આજે અમે પહેલી તારીખે સુરતથી નીકળેલા, ત્યાં મહુવા ગયેલા અને મહુવા અમારે કંઈ પ્રસંગ પૂરો થયા પછી અમારે 10 તારીખે અમારી એક ટૂર હતી. ટૂરમાં 35 દિવસની ટૂર હતી. અને ત્યાર પછી એટલે ટૂંકમાં હરિદ્વાર, એ ટાઈપની નેપાળ, ચાર ધામ, આ બધું હતું. જોગાનો જોગ અમારે આ જાત્રા અમારી બંધ રહી અને પછી અમે હવે આ યાત્રામાં નીકળ્યા. જાત્રા કોને કહેવાય? જા અને ત્રાસ ભોગવે. બધી લાંબી લાંબી લાઈનો હોય, જમવાની લાઈન, દર્શનની લાઈન, પાછળના દરવાજે તમે 500 1000 રૂપિયા એટલે પાછળના દરવાજે. એટલે સાચા અર્થમાં આને જાત્રા કહેવાય. જા અને ત્રાસ ભોગવવાનો અને જાત્રા કહેવાય. એટલે ભગવાનને કદાચ મંજૂર નહીં હોય. એટલે અમે જ્યાં જ્યાં રોકાણા છીએ, મહુવાની માર્કેટ ગયા તો ત્યાં એક આજુબાજુ બધા મળ્યા, બધાને સેમિનાર કર્યો. શ્રી રામ ફાઉન્ડેશન જે છે ત્યાં જે બુઢા લોકો ભેગા થતા હતા ત્યાં અમારો આખો સેમિનાર ગોઠવી ગયો. ત્યાર પછી ભાવનગર આવ્યા તો ભાવનગરની અંદર અમારા સેમિનાર ગોઠવવાના. ત્યાર પછી અમે કોળિયાક નિષ્કલંક મહાદેવ ગયા તો નિષ્કલંક મહાદેવના કોળિયાકની માર્કેટ મારા કાકાના છોકરાને કેન્સરની ટ્રીટમેન્ટ માટે ગયા હતા તો ત્યાં આજુબાજુમાં તમે બેસાડ્યા. રાતે અમે સેમિનાર રાખ્યો. ત્યાંથી અમે હાથબ ગયા તો હાથબમાં એ જે ભાઈને ઘેરે ગયા ત્યાં આજુબાજુ તકલીફ હતી, ત્યાં બેસવા લઈ ગયા. ત્યાંથી અમે ખડસલિયા ગયા તો ખડસલિયા જેને ઘેરે ગયા એ બધા લોકોને બેસાડીને સરસ મજાની બધી માર્ગદર્શન આપી. પછી બધાને ઘેરે બેસવા લઈ ગયા, ત્યાં બધી માહિતી આપી. એક મરણ થઈ ગયું હતું ત્યાં 50-60 લોકો ભેગા થયા તો એ લોકોને પૂછી ત્યાં પણ અમે સેમિનાર રાખી દીધો. ત્યાર પછી પાછા અમે સિહોર આવ્યા તો સિહોરમાં જેને ઘેરે મારા સાઢુ ભરતભાઈને ઘેરે ત્યાં બધા લોકોને બેસાડી અને અમે સેમિનાર લીધો. અને આજુબાજુમાંથી બધા લોકોને પાછા બોલાવ્યા. રાત્રે અમે 10 વાગે, 10થી 11માં 20-25 લોકોને બોલાવ્યા અને ત્યાં પણ અમે બધો સેમિનાર લીધો. અને ત્યાંથી પછી અમે રસ્તામાં જ્યાં જ્યાં મળતા છે, આપણા સોનગઢ પાસે માનવ આશ્રમ એવો કંઈ આશ્રમ છે ગાંડાઓના, તો એ આશ્રમમાં અમે ગયા સ્પેશિયલ મળવા. અને ત્યાં પણ અમે આ સેમિનાર લીધો. તો ત્યાંના જે ભાઈ રાજુભાઈ નામ છે ને, કંઈ ભરતભાઈ કંઈ નામ યાદ નથી, હા, એ ભાઈની સાથે બેઠા એને આખી સિસ્ટમ સમજાવી. અને આજે અમારું 20 દિવસથી અમે આ યાત્રા કરીએ છીએ. સાચા અર્થમાં ભગવાને કીધું છે યાત્રામાં લોકોને મળતા મળતા જવાનું, માનવની માલકે જે માધવ છે એના દર્શન કરવાના છે અને એના સાચા અર્થમાં માર્ગદર્શન આપવાનું છે. તો આજે કેટલી તારીખ છે? 21 તારીખ થઈ ને? આજે 21મો અમારો દિવસ છે. અને આજે આ ગારિયાધારની માલકે આ અમારા બધા બેનના ભાણિયાઓ છે. આજે એની ઘેરે અમે લોકો આવ્યા છીએ અને આ બધા અમારી સાથે સાંભળે છે અને શેર કરશે, પોતાના જીવનમાં ઉતારશે. દવા વગરનું જીવન બનાવવા માટે લોકો કટિબદ્ધ થયા. આપણે કરવું છે ને બધાએ? બોલો, જબરજસ્ત બધા ઉત્સાહમાં છે.
મુનાભાઈ આ નથી બોલ્યા.
હા, ના ના, બધા બોલો. હવે બધાને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.